ગુજરાતના ગોડાદરા વિસ્તારમાં આઈ મોપેડની બેટરીમાં બ્લાસ્ટ ને લઈ પ્રસરેલી આગ ગેસ સિલિન્ડરમાં લાગી ઘર બહાર મૂકેલી બાઇકમાં ચાર્જિંગ વખતે થયો બ્લાસ્ટ ચાર લોકો આગના કારણે દાઝી ગયા બેટરીમાં બ્લાસ્ટ બાદ આગ પ્રસરી ગેસ સિલિન્ડર સુધી પહોંચી સુરતના ગોડાદરામાં ઈ મોપેડ બેટરીને લઈ ચાર્જમાં મૂકવામાં આવ્યું હતું જેમાં પહેલા બેટરીમાં બ્લાસ્ટ થયો અને ત્યારબાદ આગ લાગી આ આગ એટલી પ્રસરી કે ઘરમાં રહેલી સિલિન્ડર સુધી આગ પહોંચી અને તેમાં પણ બ્લાસ્ટ થયો જેના કારણે ઘરમાં રહેતા ચાર લોકો ગંભીર રીતે દાઝ્યા હતા તેમને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા ગેસ સિલિન્ડરમાં પણ થયો બ્લાસ્ટ બેટરીના કારણે લાગેલી આ ગેસ સિલિન્ડર સુધી પહોંચી હતી અને ધડાકો એવો થયો કે મકાનનો દરવાજો અને બારીના કાચ પણ તૂટી ગયા હતા મકાનની નીચે લાગેલી આગને પગલે બીજા માળ પર રહેતા ચાર લોકો ફસાયા હતા અને તેમને બચાવાયા હતા ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પોલીસે પણ તપાસ હાથ ધરી હતી પાંચ લોકોનો પરિવાર દાઝ્યો એકનું મોત મૃતકનું નામ મહિમા દોલારામ સિરાવી ઉંમરવર્ષ અઢાર દાજી ગયેલો સભ્યો દોલારામ જસારામ સિરવી વર્ષ એતાલીસ મહિમાના પિતા ચંપાબેન દોલારામ સિરવી વર્ષ બેતાલીસ ચિરાગભાઈ દોલારામ સિરવી વર્ષ આઠ દેવિકા દોલારામ સિરવી ઉંમરવર્ષ ચૌદને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે